jamnagar માં બેડી બંદર રોડ પર જીજી હોસ્પિટલ સામેના વિસ્તારમાં આવેલ દુકાનો બહાર દુકાનદારો દ્વારા ટેબલ, રેકડી વગેરે દ્વારા દબાણ કરવામાં આવતા એસ્ટેટ શાખા દ્વારા આ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સમયાંતરે અહીં આવી કામગીરી કરવી પડે છે, એટલે કે જપ્તી સહિતના પગલાં પછી ફરીથી દબાણ થઈ જાય છે, ત્યારે સતત ટ્રાફિકથી ધમધમતા આ માર્ગ પર દબાણની સમસ્યા કાયમી ધોરણે હલ થાય એવી માંગ ઉઠી છે. દ્વારકામાં આજે ફરી દબાણ હટાવ કાર્યવાહી આરંભ કરવામાં આવી હતી. રામદેવ ભવન, શ્રી ચામુંડા મંદિર તથા આલબાઈ ભવન સહિતના સ્થળો રૂપે થયેલ દબાણો હટાવી કુલ રૂપિયા અઢાર કરોડ જેટલી કિંમતની જગ્યા દબાણ મુક્ત કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી અમોલ આવટે તથા ડીવાયએસપી સાગર રાઠોડની ઉપસ્થિતિમાં બંદોબસ્ત વચ્ચે સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પ્રાંત અધિકારી અમોલ આવટેના કાર્યકાળમાં છેલ્લા દસ મહિનામાં સાતસોથી વધુ દબાણ હટાવી સત્તર હજાર ચોરસ ફૂટ જમીન પરથી દબાણ હટાવી કુલ રૂપિયા ત્રણસો સત્તર કરોડની કિંમતની સરકારી જમીન મુક્ત કરાવવામાં આવી છે, જેને પગલે પ્રાંત અધિકારીની કામગીરીને બિરદાવવામાં આવી રહી છે.
Dwarka में काफ़ी डेवलपमेंट के प्रोजेक्ट्स सरकार लेके आने वाली है, जिसके अंदर बेट Dwarka, Dwarka कॉरिडोर और शिवराजपुर में जो बीच डेवलपमेंट हो रहा है वो है। इसी चीज़ को ध्यान में रखते हुए पिछले कई सालों से गवर्नमेंट की और सरकारी ज़मीन जो है उसके ऊपर भारी मात्रा में इलीगल एनक्रोचमेंट्स पाए गए थे। ये इलीगल एनक्रोचमेंट्स कहीं पे रेसिडेंशियल, काफ़ी जगह पे कमर्शियल प्रॉपर्टीज़ और कुछ जगह के ऊपर रिलीजियस एनक्रोचमेंट भी पाया गया था। तो पिछले तकरीबन दस महीने में डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन ने काफ़ी मेहनत से और कोर्ट्स के दिए हुए गाइडेंस से काफ़ी इलीगल एनक्रोचमेंट्स जो है वो खाली करके जो ज़मीन है वो सरकारी रिकॉर्ड में वापस नोंदनी उसकी कर दी है। तो तकरीबन सत्रह हज़ार स्क्वायर मीटर की ज़मीन जिसकी वैल्यू तकरीबन तीन सौ सत्रह करोड़ रुपए है, इतनी ज़मीन रिकवर करके उसको गवर्नमेंट रिकॉर्ड्स में वापस हमने जमा कर दिया।
jamnagar માં હાલારી ભાનુશાળી જ્ઞાતિનો જય હિંગળાજ પદયાત્રી સંઘ નવરાત્રી પૂર્વે jamnagar થી માતાના મઢની પદયાત્રાએ નીકળે છે. છેલ્લા તેર વર્ષથી ચાલતી આ પરંપરા અનુસાર આ વર્ષે પણ રાજેશભાઈ લખિયારની આગેવાનીમાં સંઘ આજે રવાના થયો હતો. પદયાત્રીઓએ હવાઈ ચોક પાસે આવેલ શ્રી હિંગળાજ માતાના મંદિરે તથા શ્રી આશાપુરા માતાના મંદિરે દર્શન કરી વાજતે ગાજતે પ્રસ્થાન કર્યું હતું. આ તકે જામ્યુકોના વિપક્ષી નેતા ધવલભાઈ નંદા, કોર્પોરેટર કેતનભાઈ નાખવા સહિતના ભાનુશાળી આગેવાનોએ પદયાત્રિકોને શુભેચ્છાઓ પાઠવી હતી.
નામ રાજેશ પ્રાગજીભાઈ લખિયાર, જય હિંગળાજ સંઘ, હાલારી ભાનુશાળી સમાજ. બરોબર. jamnagar ની માતાનો મઢ અમારું તેરમા વર્ષમાં પ્રસ્થાન છે. બરોબર. કિસાન ચોક માતંગી વિડીયો ત્યાંથી અમે પસંદ કરી છે. બરોબર. ને સૌ આજે બાર તારીખ છે, બાર નવ બે હજાર પચીસ ના રોજ સવારે આઠ વાગે ઉપડ્યો છે ને બાવીસ તારીખે સવારે માતાનો મઢ સવા પૂગી જશે. બરોબર.
માતાજી મેમ્બર અમારે બધી સમાજના કરતા કરતા બધા આવે છે પગયાત્રીઓ ને બધાને લઈ જઈએ અમે, બરોબર. હે, અત્યારે એકસો ને વીસ ની આડે, બરોબર. સગવડમાં જો દવા છે, પાટાપિંડીની બધી આઈટમ, પંચિયા, ચંપલ, નાસ્તો. કોઈ પગયાત્રી પાસે જો પૈસા ના હોય તેને આપણે ટિકિટ આપી.
jamnagar માં આજે ધારાસભ્ય રીવાબા જાડેજાના જન્મદિનની સેવામય ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેના ઉપક્રમે બહુવિધ સેવા કાર્યો સંપન્ન થયા હતા. ખીજડા મંદિરના મહંત શ્રી કૃષ્ણમણીજી મહારાજ દ્વારા રીવાબાને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. આ તકે ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા હકુભા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જરૂરિયાતમંદોને ઈ રિક્ષાનું વિતરણ, મંદિર નિર્માણ તથા વાડીમાં એસી હોલ અને ધર્મસ્થાનમાં ડોમ નિર્માણ સહિતના કાર્યો સંપન્ન થયા હતા. jamnagar માં અખિલ ભારત વર્ષીય યાદવ મહાસભા દ્વારા આયોજિત રેઝાંગલા માટી કળશ યાત્રાનું આગમન થયું હતું. આ તકે પૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમ સહિતના આહિર અગ્રણીઓ તથા આહિર સમાજના હોદ્દેદારો ઉપરાંત પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા હકુભા સહિતના ક્ષત્રિય અગ્રણીઓ દ્વારા પણ યાત્રાનું સ્વાગત અભિવાદન કરી કળશ પૂજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ સૈન્યમાં આહિર રેજિમેન્ટની માંગ પ્રચંડ બનાવવામાં આવી હતી. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.